એક્ઝિમ ક્લબને ત્રીસ વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણીના ભાગરૂપે નારી શક્તિ નારી પહેલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા ગુજરાત ગ્રાન્ડ મર્ચન્ટ વડોદરા મોટા પરિવર્તનકારી ઇવેન્ટ નારી શક્તિ નારી પહેલ માટે માધ્યમ બન્યું હતું, જેનો ધ્યેય સમુદાયમાં બદલાવ ઉકેલવું અને પ્રેરણાસ્પદ પ્રગતિ આપવી છે. સેમિનારનું દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી, જેમાં સ્પીકરને આમંત્રણ આપવામાં આવ્યું, જેમાં વક્તા તરીકે ગીતા ગોરાડિયા, હિમા દેસાઈ અને સોનલ ખાકર હાજર રહી ઇવેન્ટનું મહત્વ વધાર્યું હતું. તેમનું નારી સશક્તિકરણ પર અટલ પ્રતિબદ્ધતા સમાજના તમામ હાજરીનાર માટે પ્રેરણાસ્પદ જ્યોતિ બન્યું. ઇવેન્ટ મહેમાન સ્પીકરનું સાર્થક પ્રસંગો અને વિવિધ રૂપોના સ્ત્રી સશક્તિકરણના મુદ્દાઓ પર તેમના મુદ્દાનું વિશેષગત અને વ્યાખ્યાત્મક પ્રદર્શન થયું. તેમનું સંજોગોવાળું પ્રસ્તાવ ચર્ચાઓ, સ્પર્ધા અને હાજરીની સમાજના નારીઓમાં સશક્તિકરણનું મહત્વ વધારી છે. આ સેમિનારના એક્ઝિમ ક્લબના મેનેજિંગ ડાયરેક્ટર વિજય શાહ, અધ્યક્ષ ગુરુચરણ બ્રહ્મભટ્ટ, જનરલ સેક્રેટરી મિમી સેબેલિયન અને મુખ્ય સંયોજક મનીષા ઠાકર અને દર્શના ઠક્કરની નેતૃત્વમાં સેમિનાર યોજાયો હતો. નારી શક્તિ એક પહેલ એવું એક પ્રદર્શન છે, જેના માધ્યમથી નારીઓની સફળતાની પ્રાપ્તિની ઉજવણી અને વધારે પ્રગતિ માટે માર્ગ પ્રદાન કરવામાં આવે છે. અર્થપૂર્ણ સંવાદ અને સહકારી ક્રિયાઓથી ઇવેન્ટ સકારાત્મક બદલાવ પ્રેરિત કરવા અને વધારાત્મક સમાજ માટે રાહ બનાવવામાં મદદ કરવાનું લક્ષ્ય છે.
आज नारी शक्ति एक पहल जो प्रोग्राम एग्जिम क्लब ने रचा है यहाँ पर ग्रैंड मर्क्योर में, ये नारियों के लिए है एंड ये एग्जिम क्लब के विमेन विंग के प्रमोशन के लिए भी किया गया है। इसमें जो एग्जिम फील्ड से जो महिलाएं हैं, जो कि एंटरप्रेन्योर्स हैं, जो स्टूडेंट्स हैं एंड जो कंपनीज में एक्सपोर्ट इंपोर्ट के फील्ड से जो काम कर रही हैं, उन सब के लिए हैं। एंड जो घर की महिलाएं हैं उनके लिए भी है, हाउसवाइफ के लिए भी है एंड स्टूडेंट्स के लिए भी है। ये आज के प्रोग्राम में जो गेस्ट ऑफ ओनर्स जो आए हैं वो है गीताबेन गोराडिया ज्वेल ब्रश से एंड सोनल खक्कर जो कि यूएस की एक फूड न्यूट्रिशनिस्ट है एंड वो आई है आज। एंड थर्ड is Hima Desai जो कि भारत पेरेंटरल की वाइस प्रेसिडेंट है। तो ये महिलाएं उनकी कहानियाँ बताएगी कि कैसे उन लोग इस इसमें पहुँचे हैं, इस स्टेज पे पहुँचे हैं। एंड सेकंड थिंग ये है कि वो इस दौरान क्या क्या गुजर चुके हैं, जो कि अभी की महिलाओं को एक मोटिवेशन होगा उसके हिसाब से। एंड जो दूसरे स्पीकर्स हैं वो uh, सब uh, जो स्पीकर्स अलग हैं वो सब एक्सपोर्ट इंपोर्ट के फील्ड से हैं, आर्टिफिशियल इंटेलिजेंस के फील्ड से हैं, लॉजिस्टिक्स के फील्ड से हैं। एंड दो दो महिलाएं और हैं जो कि डेंटिस्ट, एक डेंटिस्ट हैं जो आपको ओरल हेल्थ के बारे में बताएंगी और एक मैडम है जो कि हैंडीक्राफ्ट के बारे में बताएगी। तो ये सब प्रोग्राम्स वुमेन को एम्पावर करने के लिए हैं, वुमेन की नारी शक्ति को आगे बढ़ाने के लिए। Thank you. मेरा नाम निमी सेबेस्टियन, मैं एग्जिम क्लब की सेक्रेटरी जनरल हूँ। Thank you.
મોર્નિંગ, સુપ્રભાત, નમસ્તે. આજનો આ જે એક્ઝિમ ક્લબનો જે પ્રોગ્રામ છે, નારી શક્તિ એક પહેલ, એ ખરેખર નારી શક્તિ એક પહેલ છે, કારણ એનું સંપૂર્ણપણે સંચાલન નારીઓએ જ કરેલું છે. અમારા એક્ઝિમ ક્લબની જેટલી પણ નારીઓ છે એ લોકોએ સહિયારો સપોર્ટ કરી અને આ આખા પ્રોગ્રામને પોતાના ખભે લઈ અને કામ કરેલું છે. માટે હું બધી જ નારી શક્તિની જે પણ બહેનો છે બધાને હું બિરદાવું છું. આજે આજના જે મેઇન ગેસ્ટ છે ગીતાબેન ગોરડિયા, જે એક લીડિંગ એન્ટરપ્રિન્યોર છે, જે બધાને જ ખબર છે. વડોદરા નહીં પણ પાન ઇન્ડિયા બેઝ એમનું એક બહુ જ મોટું નામ છે. અને બીજા જે છે હેમાબેન દેસાઈ અને સોનલ ખક્કર. સોનલ ખક્કર કે જેને આજે ખીચડી એક આપણે જાણીતું નામ ગુજરાતી વ્યંજન કહીએ આપણે, એને એક ઇન્ટરનેશનલ લેવલ પર પ્રમોટ કરી અને પોતાનું એક સ્થાપત્ય જમાયું છે. તો આજે આ એક પ્રોગ્રામ બહુ સારો છે. એક્ઝિમ ક્લબે આજે ત્રીસ વર્ષ પૂરા કર્યા છે અને એના થકી આ વ- પહેલો જ પ્રોગ્રામ છે કે જે નારી શક્તિ પ્રમાણે કર્યો છે. પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીનું જે વિઝન છે કે ભાઈ, આપણે વુમન એન્ટરપ્રેન્યોરને વુમન એમ્પાવરમેન્ટ આપવું જોઈએ અને એના પ્રમાણે જ અમે એક્ઝિમ ક્લબની અંદર આ પ્રોગ્રામ આજે શરૂ કર્યો છે. ધન્યવાદ. વિજય શાહ, past president, Exim Club.